પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બ્રાઝિલ પ્રવાસ દરમિયાન ભારત અને બ્રાઝિલ વચ્ચે ચાર મહત્વપૂર્ણ સમજૂતી પત્રો પર હસ્તાક્ષર કરાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બ્રાઝિલ પ્રવાસ દરમિયાન ભારત અને બ્રાઝિલ વચ્ચે ચાર મહત્વપૂર્ણ સમજૂતી પત્રો પર હસ્તાક્ષર કર્યા. આ સમજૂતીઓમાં નવીનીકરણીય ઉર્જા, આતંકવાદ વિરોધી સહયોગ, કૃષિ સંશોધન અને ગુપ્ત માહિતીના આપલાપ અંગે સહયોગનો સમાવેશ થાય છે. બંને દેશો વચ્ચે આ સહયોગથી દ્વિપક્ષીય સંબંધો વધુ મજબૂત બનશે અને વૈશ્વિક સ્તરે પણ ભારત બ્રાઝિલની ભાગીદારીને નવી દિશા મળશે. નવીકરણીય ઉર્જા ક્ષેત્રે બંને દેશો એકબીજાની તકનીકી અને સંશોધન ક્ષમતાનો લાભ લઈ શકશે. કૃષિ સંશોધન માટે ભારતીય કૃષિ સંશોધન પરિષદ અને બ્રાઝિલની સંસ્થાઓ વચ્ચે સહયોગ વધારાશે, જેનાથી કૃષિ ઉત્પાદન અને ટેકનોલોજીમાં નવીનતા આવશે. આ સહયોગ બંને દેશોના ખેડૂતો અને ઉદ્યોગોને લાભ આપશે. આતંકવાદ વિરોધી એમઓયુ દ્વારા બંને દેશો આંતરરાષ્ટ્રીય અને આંતરિક સુરક્ષા મુદ્દે મળી અને કામ કરશે. ગુપ્ત અને સંવેદનશીલ માહિતીના આપલાપ માટે પણ ખાસ સમજૂતી આપવામાં આવશે, જે સંયુક્ત રક્ષણ અને સંશોધન માટે મહત્વપૂર્ણ છે. આ પગલાં બંને દેશોની સુરક્ષા અને રક્ષણ ક્ષેત્રે વધુ વધુ મજબૂત બનાવશે. આ સમજૂતી વડે ભારત અને બ્રાઝિલ વૈશ્વિક દક્ષિણ દેશોમાં સહયોગનું ઉદાહરણ પૂરું પાડશે. બ્રાઝિલમાં બીઆરઆઈસીએસ સમિટ દરમિયાન પણ બંને દેશોએ આતંકવાદ વિરોધ, પર્યાવરણ અને ટેકનોલોજી ક્ષેત્રે સહયોગ વધારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. આથી ભારત બ્રાઝિલના સંબંધો માત્ર દ્વિપક્ષીય નહીં પણ વૈશ્વિક સ્તરે પણ મહત્વપૂર્ણ બની રહ્યા છે.
After the talks, we are hoping to sign four agreements or slash M O Us between the two countries, uh, namely on uh, uh, renewable energy, uh, counterterrorism, agricultural research cooperation between I C A R, which is Indian Council for Agricultural Research, and Embrapa of Brazil, and also exchange and uh, mutual protection of uh, confidential information. These agreements have been uh, finalized, and we are hoping to sign this on eighth of July.